વલસાડમાં સ્કૂલ વાહન ચાલકો થઈ જાઓ સાવધાન, RTO દ્વારા પંદર સૂચનો જારી કરી અમલ કરવા આદેશ. દફતર બહાર લટકાવી શકાશે નહીં, વાહન કલાકમાં વીસ કિલોમીટર કરતાં વધુ ઝડપે ચલાવી શકાશે નહીં. વલસાડમાં સ્કૂલ વાહન ચાલકો થઈ જાઓ સાવધાન, કારણ કે વલસાડ RTO દ્વારા પંદર જેટલા સૂચનો કરવામાં આવ્યા છે અને તેનું ચુસ્તપણે પાલન પણ કરવું પડશે. ઉનાળુ વેકેશન પૂર્ણ થતાં હવે આગામી દિવસોમાં વલસાડ જિલ્લાના મોટાભાગના વાલીઓ પોતાના બાળકોને શાળાએ લઈ જવા લાવવા માટે ખાનગી માલિકીની ઓટો રિક્ષા અથવા વાન ભાડેથી મેળવતા હોય છે, પરંતુ બાળકોની સુરક્ષા અને સલામતી રહે તે માટે વલસાડ જિલ્લા RTO કચેરી દ્વારા આ પ્રકારના વાહનો માટે મોટર વ્હીકલ એક્ટ મુજબ સૂચનો આપવામાં આવ્યા છે, જેનો અમલ કરવા જણાવ્યું હતું. જેમાં સ્કૂલના બાળકોને શાળાએ લાવવા લઈ જવા માટે વપરાતા વાહનો હંમેશા ટ્રાન્સપોર્ટ વર્ગ એટલે કે પીળી નંબર પ્લેટવાળા હોવા જરૂરી છે. સ્કૂલ વર્દીનું વાહન અને તેમાં લઈ જવાના વિદ્યાર્થીઓનો માન્ય વીમો, tax, permit, P U C, fitness, driving licence, પ્રાથમિક સારવારની પેટી, વાહનમાં જરૂરી અગ્નિશામક સાધનો, દરવાજા સારી ગુણવત્તાવાળા લોકથી બંધ કરવા જોઈએ. વાનમાં સ્કૂલ બેગ સલામત રાખવા માટે જગ્યા, સરખી સીટ, વાહન કલાકમાં વીસ કિલોમીટર કરતાં વધુ ઝડપે ચલાવી શકાશે નહીં, દફતર બહાર લટકાવી શકાશે નહીં, વાહન પર સ્કૂલ વાન ચીતરવું, ડ્રાઈવરની સીટ ઉપર કોઈપણ બાળકને બેસાડી શકાશે નહીં. બાર વર્ષ સુધીના બાળકો માટે એક સીટ દીઠ બે બાળક બેસી શકે. સ્કૂલ વર્ધીના વાહનોમાં કોઈપણ મંજૂરી લીધા વગર સીએનજી અથવા એલપીજી ગેસ ઉપર વાહન ચલાવવું ગુનો છે. આ બાબતોની શાળાના બાળકોના હિતમાં જાહેર જનતાને નોંધ લેવા વલસાડ જિલ્લાના ઇન્ચાર્જ પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારીએ જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.